એ માતાજી મિત્રો, તમે ગુજરાતના બધા ઢોલી જોયા હશે, પણ હાર્દિક ઢોલી આટલી ઉંમરમાં ત્રીજું ભણે છે અને ઢોલ વગાડશે એટલે બહુ ખુશ થઈ જાઓ તમે. અને તું ગાજે, હાર્દિક ભાઈનો ઢોલ વાગે, બરાબર? ચાલ હાર્દિક વગાડ. ઓહો! હા,
હે મારે હાર્દિક ભાઈનો ઢોલ વાગે,
ઓહો! એ!
એ મોનેથી રે મોનેથી, મારે નેના ભાઈનો ઢોલ વાગે.
ઓહો!
અરે મોનેથી રે મોનેથી.
અને આ વિડીયો તો હોય સો ટકા લાઈક કરવી પડશે, દસ જણાને શેર કરવું પડશે, કેમ કે આટલી ઉંમરમાં તમે ઓન સપોર્ટ નહીં કરો તો સારું ના કહેવાય. એટલે બધા કોમેન્ટ લખો, વિડીયો જેટલો બને એટલો આગળ શેર કરો અને બધાએ લાઈક કરજો, જેમ કે આટલી ઉંમરમાં આર્યો આવું વગાડે છે તો દસ પંદર વીસ પચીસ વર્ષમાં કેવું વગાડશે. શું કહેવું છે? કોઈ સપોર્ટ કરો કે
લાઈક કરો, સપોર્ટ કરો કે.
લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરો.
સપોર્ટ કરો.